હર હર મહાદેવ શિવ ભક્તો, હર હર મહાદેવ શિવ ભક્તો, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
ભાઈ શિવ ભક્તો પ્રણામ મારા. આવતીકાલે શિવરાત્રિ છે, એટલે તમારે જો મંદિરમાં ભોળાનાથની શિવલિંગનું પૂજન કરવું હોય તો તમે પૂજન કરજો. શિવરાત્રિનો મહાન શિવરાત્રિનો દિવસ ગણવામાં આવે છે, કારણ કે શિવરાત્રિ છે મહાન ગણવામાં આવે છે. એટલે મહાનમાં શિવરાત્રિ એટલા માટે કહેવામાં આવે છે. અમારા વડીલોને મેં પૂછતા એ વખત કે વડીલોને પૂછે કે બાપા અરે શિવરાત્રિનો દાડો કેમ મહત્વનો છે? એટલે અમારા વડીલો એવું કહેતા કે ભાઈ ભોળાનાથ છે ને ત્રણેય લોકમાં ફરવાવાળા છે, અને જે વખત પાતાળમાંથી બહાર આવે, એટલે પાતાળમાં જે વખત જ્યાં હોય ને પાતાળમાં જે વખતે ભોળાનાથ પાતાળમાં હોય એટલે ગરમ પાણી હોય, અને પાતાળમાંથી બહાર આવે શિવરાત્રિના દિવસે એટલે પાતાળમાંથી ઠંડુ પાણી આવે. આરે આ પુરાવો છે, વડીલોનો પુરાવો આવો છે કે પાતાળમાં હોય એ વખત ગરમ પાણી હોય અને પાતાળમાંથી બહાર આવે પૃથ્વી પર આવે, એટલા માટે એ પાણી ઠંડુ, ઉનાળાનું કેટલું શીતળ જેવું પાણી જમીનમાંથી આવતું હોય અને શિયાળાને કડકડતી ઠંડીમાં ગરમ પાણી આવે. એટલે આ પ્રભુની લીલા છે. શિવ શિવ ભગવાનની શિવલિંગની પૂજન કરવી હોય તો મંદિરમાં ના જઈ શકીએ તો ઘરે બેઠા પણ પૂજન થાય. કારણ કે મંદિરમાં જ્યાં હોય કોઈ એવો સાધુ હોય, કોઈ પૂજારી હોય તો આપણે મંદિરમાં પ્રવેશ નથી કરવા દેતા. એટલા માટે આપણે ઘર બેઠા તમે ઘરે એક આસન નાખજો અને મનથી તમારા માનસિક રીતે પૂજન કરજો. તલ લેજો અથવા બીલીપત્ર લેજો, માનસિક પૂજા કરવાની તમારે. તે વખતે માનસિક પૂજામાં મનથી તમારે દીવો પ્રગટાવવાનો, માનસિક રીતે બીલીપત્ર ચડાવવાના, માનસિક રીતે દૂધ ચડાવવાનું, માનસિક રીતે તલ ચડાવવાના, જે તમારા મનમાં જે ચડાવવાનું હોય શિવલિંગ ઉપર એ માનસિક રીતે ચડાવો તો ભોળાનાથ એ તમારે સ્વીકાર કરી લે છે. દાખલા તરીકે મંદિરમાં જાય ને તો એવો હોય તો આપણે મંદિરમાં પૂજારી હોય કે સાધુ હોય, ઘણી જગ્યાએ ટકોર કરતા હોય છે કે ભાઈ મંદિરમાં તારે ના થાય, તું ના આવે. ઘણીવાર એ સમય એમને મળતો નથી. પૂજાનો સમય છે ને શાંતિસર પૂજન કરવું જોઈએ. એટલે ઘરે બેઠા તમે આમ સીધા બેસી ઓમ નમો શિવાયના જાપ ધરી માનસિક પૂજા હશે ને એ મહત્વની છે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને એવું કીધું હતું કે ભાઈ અર્જુન, તું તો ભોળાનાથનું પૂજન કરવા જોઈએ છે, તો ભીમ શું કરે છે? એટલે ભીમને કે તો પ્રભુ, ભીમ તો કદીએ જતો નહીં મહાદેવના મંદિરમાં. કે ના ના, ખોટી વાત છે, કે તારા કરતા શિવ ભક્ત તો ભીમ છે. કે કેમ? કે એને તો એટલો બધો બીલીપત્ર ચડાય છે ને, એટલું બધું દૂધ ચડાય છે, તલ ચડાયા છે, તો મંદિરમાં શિવલિંગ ઢોકાઈ ગઈ છે. એટલે કૃષ્ણ કે પેલો અર્જુન કે ના, એવું ના હોય, એને જોવા લઈ ગયા હતા. પછી ભીમ છે ને જ્યારે બેહે ને એકાંતમાં એ બેસતો, કારણ કે એના તો ભાઈ મોટી જગ્યા જો ઊંઘવાની ને બેસવાની ને ખાવાની બધી અલગ જગ્યાઓ હતી. એટલે શાંતિશ્વર બેસી આ આંખો બંધ કરી માનસિક પૂજા કરતો. એટલે માનસિક પૂજા મહત્વની છે. એટલે સૌ પ્રથમ પહેલાં પૂજન કર્યું હોય સૃષ્ટિ પર શિવલિંગનું તો ચંદ્રદેવને. એટલે ભગવાન છે ને કોઈ પણનો દુઃખ હરનારો છે ભોળાનાથ. એટલે એ વખત ચંદ્રદેવ શ્રાપિત હતા, એનો શ્રાપમાંથી મુક્ત થવા માટે પૃથ્વી પર શિવલિંગની સોમનાથની પ્રથમ પૂજન કરેલું છે ચંદ્રદેવને. અને શિવરાત્રિના આપણે કોઈ પણ ઘર બેઠા તમે માનસિક રીતે પૂજા કરજો, તમારો ભોળાનાથ સ્વીકારી લે અને ભોળાનાથ તમારું કલ્યાણ કરશે. કારણ કે મંદિરમાં અમુક સાધુ કે પૂજારીઓ મંદિરમાં આપણને પૂજન નથી કરવા દેતા, એટલે માનસિક રીતે તમારે સરસ રીતે પૂજન થાય છે અને માનસિક પૂજા છે ને એ જ મહત્વની છે. જય ભોળાનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ.